નમસ્કાર મિત્રો, ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છે રક્ષાબંધન સાથે જોડાયેલી પૌરાણિક બે કહાનીઓ વિશે. આ બે કહાનીઓ એકદમ નવી જ છે અને એક કહાની તો મહાભારત સાથે સંકળાયેલી છે, તેથી તમે આ વિડીયોને અંત સુધી જોજો. ભારતીય સંસ્કૃતિમાં તહેવારો અને વ્રતોનું મહત્ત્વ સદીઓથી ચાલ્યું આવ્યું છે. આપણા દરેક તહેવારો અને વ્રતો આપણી ધાર્મિક પરંપરા સાથે જોડાયેલા છે. પવિત્ર ચાતુર્માસ ચાલતો હોય, તેમાં બી ભોળેનાથનો શ્રાવણ હોય અને આ શ્રાવણ સુદ પૂનમે ભાઈ બહેનના પવિત્ર સંબંધનો ઉત્સવ આવતો હોય ત્યારે સોનામાં સુગંધ ભળી હોય તેવું કહેવાય. શ્રાવણી પૂર્ણિમાને સમગ્ર ભારત વર્ષમાં રક્ષાબંધનના પવિત્ર પર્વ તરીકે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનને નારિયેળી પૂનમ તરીકે પણ ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો જનોઈ બદલે છે અને સાગર ખેડૂઓ સાગરમાં શ્રીફળ હોમી સાગરદેવનું પૂજન કરે છે. રાજા રજવાડાના સમયમાં યુદ્ધમાં જતા પહેલાં પતિ કે પુત્રને માતા કે બહેન રાંખડે બાંધી યુદ્ધ વિજય અને રક્ષાની કામના કરતી હતી. રક્ષાબંધન ભાઈ બહેનનું જ પર્વ નથી, પરંતુ સમગ્ર પરિવારને જોડનારું પવિત્ર પર્વ છે. રક્ષાબંધનની કેમ અને ક્યારે શરૂઆત થઈ તે સંબંધમાં ઘણી કથાઓ પ્રચલિત છે. તેમાંની એક કથા આ મુજબ છે. દાનવરાજ બલિએ સો યજ્ઞો પૂર્ણ કર્યા અને અતિ પરાક્રમી બની ગયો. તેનાથી ભયભીત દેવો ભગવાન વિષ્ણુ પાસે જાય છે. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરીને બલિરાજા પાસે ભિક્ષા માંગવા આવે છે. ભિક્ષામાં તેમને બલિરાજા પાસે ત્રણ ડગલા ભરી શકાય તેટલી જમીન માગી. ત્યારે બલિરાજા આ ત્રણ ડગલા ભરી શકાય તેટલી જમીન આપવા તૈયાર થાય છે. તેને એ ખબર ન હતી કે વામન રૂપમાં ભગવાન વિષ્ણુ તેની પાસે ભિક્ષા માંગવા આવ્યા છે. વામન રૂપે વિષ્ણુએ એક ડગલું ભર્યું તો સ્વર્ગલોક આવી ગયું, બીજું ડગલું ભર્યું તો આખો પૃથ્વીલોક આવી ગયો અને ત્રીજું ડગલું મૂકવાની તો હવે જગ્યા જ ન હોતી. ત્યારે બલિરાજા કહે છે કે તમારો ત્રીજો પગ મારા માથા પર મૂકો. જેવો જ ભગવાન બલિરાજા પર પગ મૂકે છે તેવો જ બલિરાજા પાતાળ લોકમાં પહોંચી જાય છે ને ભગવાન તેના પર પ્રસન્ન થાય છે ને વચન માંગવાનું કહે છે. ત્યારે બલિરાજા ભગવાન વિષ્ણુને હરઘડી પોતાની સમક્ષ રહેવાનું વચન માંગ્યું ને વિષ્ણુને બલિરાજાના દ્વારપાળ બનવાનું કહ્યું. આ જ કારણોસર દેવી લક્ષ્મી વિચારમાં પડી ગયા કે વિષ્ણુને હવે પાતાળ લોકમાંથી કેવી રીતે પાછા લાવવા. ત્યારે લક્ષ્મી નારદજી પાસે જાય છે ને નારદજી પાસેથી તેમને આ સમસ્યાનું સમાધાન મળે છે.
પછી તો લક્ષ્મી પાતાળ લોકમાં જાય છે ને બલિરાજાને રાખડી બાંધી ભાઈ બનાવે છે. રાખડીના ઉપહારમાં બલિરાજા લક્ષ્મીને કોઈ પણ ઉપહાર એટલે કે ગિફ્ટ માંગવાનું કહે છે, ત્યારે લક્ષ્મી ઉપહારમાં પતિ વિષ્ણુને માગે છે. તે દિવસે શ્રાવણ માસની પૂર્ણિમાનો દિવસ હતો, તેથી તે દિવસથી રક્ષાબંધન મનાવવામાં આવે છે. આપણે જે રક્ષાબંધનને બળેવ કહીએ છીએ તે નામ પણ બલિરાજા પરથી આવ્યું છે. રક્ષાબંધન કેમ મનાવવામાં આવે છે તે વિશે એક કથા મહાભારત સાથે પણ સંકળાયેલી છે. ભગવાન શ્રીકૃષ્ણ શિશુપાલની સો ભૂલો પછી તેનો વધ તેમના સુદર્શન ચક્રથી કરે છે. તે પછી સુદર્શન ચક્ર શ્રીકૃષ્ણની આંગળી પર પરત આવે છે, ત્યારે તેમને ઈજા પહોંચે છે અને આંગળીમાંથી લોહી નીકળવા લાગે છે. આ દ્રશ્ય જોઈ દ્રૌપદી તેની સાડીનું એક ચીર ફાડીને શ્રીકૃષ્ણની આંગળીએ બાંધી લોહી વહેતું બંધ કરે છે. તે સમયે શ્રીકૃષ્ણ દ્રૌપદીને વચન આપે છે કે સમય આવતો એક એક ધાગાનું ઋણ હું ઉતારીશ. અને તમને ખબર જ હશે કે દ્રૌપદીના ચીરહરણ સમયે ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં આવીને તેમની સાડીના ચીરના રૂપમાં દ્રૌપદીના ચીરપુરી રક્ષા કરી હતી. તો મિત્રો, આ બે હતી રક્ષાબંધન સાથે જોડાયેલી કહાનીઓ. આશા રાખું છું કે તમને આ પસંદ આવી હશે અને વધુ આવા વિડીયો જોવા તમે ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે આભાર મિત્રો.